અલથાણ ખાતે આવેલા નારાયણનગર સોસાયટી ખાતે મહાઆરતી, હનુમાન ચાલીસા, ભજન કીર્તન સહિત અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અયોધ્યાના રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે સુરતમાં પણ મિની અયોધ્યા બની ગયું હોય તેવું દેખાયું હતું. રંગે ચંગે જય શ્રી રામના નારા પણ બોલાવાયા. સુરતની નારાયણનગર સોસાયટીમાં પણ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રામમય બની ગઈ. સોસાયટીના પ્રાંગણમાં મહાઆરતીની સાથે મહાપ્રસાદી ભજન કાર્યક્રમનું આયોજન પણ કરાયું. સોસાયટીના ભાવિ ભક્તો પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સૌ સાથે મળી શોભાયાત્રામાં જોડાયા હતા.
સરખે સરખી સાહેલડીમાં રમવા નિસર્યામાં,
સરખે સરખી સાહેલડીમાં રમવા નિસર્યામાં.
રમવા આવે માડી, રમવા આવે, ઓલી ભગુડા વાળી મોગલ રમવા આવે.
રમવા આવે માડી, રમવા આવે, ઓલી ભગુડા વાળી મારી રમવા આવે.
હારે માતાજી લાગો રૂપાળા,
હારે માતાજી લાગે રૂપાળા,
મારા રે મોગલમાં તમે લાગો રૂપાળા, તમે લાગો એ લાગો રૂપાળા, તમે ભગુડા રે વાળા, લાગો રૂપાળા, તમે ભગુડા રે વાળા, મારા રે મોગલમાં તમે લાગો રૂપાળા,
રૂપાળા, મોગલમાં તમે લાગે બો રૂપાળા.
મારું નામ નારાયણ શેષ પાટીલ. મારી સોસાયટીમાં જે પ્રોગ્રામ રાખેલો છે રામના હિસાબે, બહુ સારો કાર્યક્રમ છે. અમારી સંસ્કૃતિ જળવાઈ રહે તેના માટે આ ભજન કાર્યક્રમ થાય એના માટે અમે બધાને સ્વાગત કરીએ છીએ. અમારા મંડળના બધા શરીરને, સોસાયટીના લોકો બધા મળીને બધા સહકાર આપે છે અમને. રામ ભગવાનનો કાર્યક્રમ થાય અને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે આ કાર્યક્રમ થાય છે સોસાયટીની અંદર. અમારી સોસાયટીનો બધો છોકરાનો બધો સહકાર છે અમને, અને આવો જ કાર્યક્રમ આગળ પણ થતો રહે એના માટે બધી સોસાયટીનો પણ અમે સહકારી છે. અમારી મહિલા મંડળ, અમારી સોસાયટીની મહિલા અને બધા યંગ છોકરાઓ બધા અને બધા અમને સહકાર છે. સારો કાર્યક્રમ થાય છે.
Bureau report, Channel Eye Witness, Surat.